જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી વીએસ સરકાર ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ બાબા રામદેવપીરનો ઇતિહાસ અને રુણેચા ધામનું મહત્વ એટલું અગાધ છે કે તે ભારતીય સંસ્કૃતિના અમૂલ્ય વારસા સમાન છે. ચાલો આ પવિત્ર ગાથાને વધુ ઊંડાણપૂર્વક, પૌરાણિક કથાઓ અને સામાજિક ક્રાંતિના પાસાઓ સાથે વિગતવાર વિસ્તારીએ. રુણેચા ધામ: ભક્તિ, શક્તિ અને સમરસતાનું મહાતીર્થ. રુણેચા માત્ર એક ભૌગોલિક સ્થળ નથી, પરંતુ તે અસંખ્ય પીડિતો માટે આશાનું કિરણ અને ભક્તો માટે આસ્થાનું શિખર છે. બાબા રામદેવજીએ જે રીતે અધર્મનો નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરી, તેની ગાથા આજે પણ રાજસ્થાન અને ગુજરાતના ઘરે ઘરે ગવાય છે. રાજા અજમલજીની તપસ્યા અને દિવ્ય અવતારનો પૂર્વ ઇતિહાસ. રામદેવપીરનો અવતાર એ કોઈ સામાન્ય ઘટના નહોતી, પરંતુ ભગવાન વિષ્ણુએ પૃથ્વી પરના દુઃખ દૂર કરવા માટે લીધેલો સંકલ્પ હતો. કષ્ટદાયક સમય. તે સમયે પોકરણ અને આસપાસના વિસ્તારોમાં રાજા અજમલજીનું શાસન હતું. પ્રજા સુખી હતી, પણ રાજા પોતે સંતાન સુખથી વંચિત હોવાને કારણે વાંઝિયા હોવાનું મહેણું સાંભળતા હતા. એક વખત ખેડૂતોએ રાજાનું મોઢું જોઈને શુકન ખરાબ માની પાછા વળી ગયા, જે ઘટનાએ અજમલજીના હૃદયને હચમચાવી દીધું. દ્વારકાની યાત્રા અને સંકલ્પ. રાજા અજમલજી બધું જ છોડીને દ્વારકા ગયા. ત્યાં તેમણે ભગવાન કૃષ્ણને મળવાની જીદ કરી. લોકકથા મુજબ, તેમણે સમુદ્રમાં ઝંપલાવ્યું અને ભગવાનના ધામમાં પહોંચ્યા. ભગવાન કૃષ્ણ તેમની ભક્તિ જોઈને પ્રસન્ન થયા અને વચન આપ્યું કે હું પોતે તારા ઘરે પારણું ઝુલાવવા આવીશ. વિરમદેવ અને રામદેવ. અજમલજીના ઘરે પહેલા શેષનાગના અવતાર તરીકે વિરમદેવજીનો જન્મ થયો અને ત્યારબાદ ભાદરવા સુદ બીજે પ્રભુ પોતે રામદેવ તરીકે અવતર્યા. સામાજિક ક્રાંતિ, અસ્પૃશ્યતા નિવારણ અને અલગ ધર્મ. રામદેવપીરને સામાજિક સમરસતાની પ્રેરણા માનવામાં આવે છે. તે યુગમાં જ્ઞાતિવાદ ચરમસીમાએ હતો, ત્યારે બાબાએ માનવતાનો નવો માર્ગ બતાવ્યો. મેઘવાળ જ્ઞાતિ અને ડાલીબાઈ. બાબાએ જ્ઞાતિના ભેદભાવ ભૂલીને સમાજના છેવાડાના માણસને ગળે લગાવ્યો. ડાલીબાઈ, જેઓ મેઘવાળ સમાજમાંથી આવતા હતા, તેમને બાબાએ પોતાની સાચી બહેન ગણી.
તેમને બાબાએ પોતાની સાચી બહેન ગણી. આ ઘટનાએ એ સમયે બહુ મોટી સામાજિક ક્રાંતિ લાવી હતી. નિજાલ ધર્મ બાબાએ નિજાળ પંથની સ્થાપના કરી, જેમાં મૂર્તિપૂજાને બદલે જ્યોત સ્વરૂપ પરમાત્માની આરાધના પર ભાર મૂકવામાં આવ્યો. તેમણે શીખવ્યું કે ભક્તિ માટે ઉચ્ચ જ્ઞાતિની નહીં, પણ પવિત્ર હૃદયની જરૂર છે. રુણેચામાં સ્થિત પવિત્ર સ્થાનોનું ઊંડાણપૂર્વક વર્ણન રામ સરોવર, શ્રદ્ધાનું જળ. આ સરોવર બાબાએ ભક્તોની તરસ છીપાવવા અને ખેતી માટે ખોદાવ્યું હતું. આજે પણ મેળામાં આવતા લોકો શ્રદ્ધાળુઓ અહીં ડૂબકી લગાવે છે. એવી માન્યતા છે કે આ સરોવરના જળમાં સ્નાન કરવાથી ચામડીના રોગ અને માનસિક અશાંતિ દૂર થાય છે. પરચો અને વાવ, ચમત્કારી જળસ્ત્રોત. બાબાએ રત્ના વણઝારા અને અન્ય ભક્તોને પરચા આપવા માટે આ વાવનું નિર્માણ કર્યું હતું. આ વાવનું સ્થાપત્ય જોવા જેવી સીડીઓ દ્વારા નીચે ઉતરીને ભક્તો આ પવિત્ર જળ લે છે. આ જળ ક્યારેય બગડતું નથી, તેથી તેને અમૃત સમાન માનવામાં આવે છે. ગુરુ બાલીનાથજીની ગુફા. પોકરણ નજીક બાબાના ગુરુ બાલીનાથજી આશ્રમ અને ગુફા આવેલી છે. રામદેવજીએ અહીં જ બધી વિદ્યાઓ અને દિવ્ય શક્તિઓ પ્રાપ્ત કરી હતી. ભૈરવ રાક્ષસના ત્રાસથી બચવા માટે લોકો આ ગુફામાં આશરો લેતા હતા. મક્કાના પીરો, રામશા પીરનું બિરુદ. જ્યારે બાબાની ખ્યાતિ છેક આરબ દેશો સુધી પહોંચી, ત્યારે મક્કાથી પાંચ પીરો તેમની પરીક્ષા લેવા રુણેચા ગામમાં આવ્યા. ભોજનનો પ્રસંગ. બાબાએ તેમને ભોજન માટે આમંત્રણ આપ્યું, પણ પીરોએ કહ્યું કે અમે અમારા પોતાના વાસણો સિવાય કોઈ બીજાના વાસણોમાં જમતા નથી. ચમત્કાર: બાબાએ હવામાં હાથ લંબાવ્યો અને પળવારમાં એ જ પાંચેય પીરોના વાસણો મક્કાથી મંગાવી દીધા. આ જોઈને પીરો દંગ રહી ગયા અને નમી પડ્યા. તેમણે કહ્યું, "હમ તો સિર્ફ પીર હૈ, આપ તો પીરો કે પીર હો." ત્યારથી મુસ્લિમ સમાજ તેને રામશા પીર તરીકે પૂજે છે. રામદેવનો ભાદરવો મેળો, એક લોક ઉત્સવ. આ મેળો એ રાજસ્થાનની સંસ્કૃતિનું હૃદય છે. નેજા ભક્તો લાકડી પર રંગબેરંગી કપડાની ધજા બાંધીને હજારો કિલોમીટર ચાલીને આવે છે. આ ધજા વિજય અને શ્રદ્ધાનું પ્રતીક છે. જમ્મા જાગરણ. રાત્રે ભક્તો મંડળી બનાવીને જમ્મા કરે છે, જેમાં બાબાના જીવનના પ્રસંગો ગીત-સંગીત દ્વારા વર્ણવવામાં આવે છે. "ખમ્મા ખમ્મા હો રણુજાના રાજા" ના નાદથી આખું રુણેચા ગુંજી ઉઠે છે. સેવા કેમ્પ. આખા રસ્તામાં સેવાભાવી લોકો પદયાત્રીઓ માટે ભોજન, દવા અને આરામની વ્યવસ્થા કરે છે, જે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. બાબાની મહાસમાધિનો ભાવુક પ્રસંગ. વિક્રમ સંવત ચૌદસો બેતાલીસમાં બાબાએ જોયું કે તેમનું પૃથ્વી પરનું કાર્ય પૂર્ણ થયું છે. તેમણે જીવિત સમાધિ લેવાનો સંકલ્પ કર્યો. તેમણે ભક્તોને છેલ્લો ઉપદેશ આપ્યો કે હંમેશા સત્ય બોલવું, ગરીબોની સેવા કરવી અને દરેક જીવમાં પરમાત્માને જોવા.
ભાદરવા સુદ અગિયારસને જ્યારે તેઓ સમાધિમાં બેઠા ત્યારે આખું રુણેચા રડી પડ્યું હતું. આજે પણ એ સમાધિ પરથી ભક્તોને શાંતિ અને શક્તિનો અનુભવ થાય છે. બાબાનો ઘોડો લીલો ઘોડો. બાબાનું વાહન લીલો ઘોડો છે. તેને ભક્તિમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. મંદિરમાં ભક્તો કાપડના ઘોડા ચડાવે છે. તે એ વાતનું પ્રતીક છે કે ભક્ત પોતાની ઈચ્છાઓ અને અહંકાર પ્રભુના ચરણે ધરે છે. રુણેચા એ માત્ર ધાર્મિક સ્થળ નથી, પણ એકતાનું ધામ છે. અહીં કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી. અહીં રાજા અને રંક એક જ લાઇનમાં ઊભા રહીને બાબાના આશીર્વાદ મેળવે છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.